ચાલીસ દિવસ સુધી કરો આ મંત્રનો જાપ, મળશે તમારી ડ્રીમ ગર્લ, ફરશે પહાડ પહાડ. બધા છોકરાઓ ઈચ્છે છે કે તેમની મનપસંદ છોકરી તેમની ગર્લફ્રેન્ડ બને. આ માટે તેઓ દરેક યુક્તિ અપનાવે છે, પરંતુ સફળતા મળતી નથી. આજે અમે તમને જ્યોતિષ શાસ્ત્રના ચોક્કસ ઉપાય જણાવીશું, જેને અપનાવવાથી તમે તમારી ડ્રીમ ગર્લ ગર્લફ્રેન્ડ બની જશો અને તમારી love લાઈફ રોમેન્ટિક બની જશે. ફેબ્રુઆરી મહિનો પ્રેમનો મહિનો કહેવાય છે. કપલ્સ આ મહિને ખૂબ એન્જોય કરે છે અને વેલેન્ટાઇન ડેને ખાસ બનાવવા માટે ઘણા પ્લાન બનાવે છે. ફેબ્રુઆરીમાં હવામાન પણ રોમેન્ટિક હોય છે અને આ મહિનો હરવા ફરવા માટે શ્રેષ્ઠ ગણાય છે. પ્રેમ આપણા જીવન માટે જરૂરી છે, પરંતુ ઘણા છોકરાઓને તેમનો ઈચ્છિત પ્રેમ નથી મળતો. આવી સ્થિતિમાં તેઓ ગર્લફ્રેન્ડ બનાવવા માટે અનેક ટ્રિક્સ અજમાવતા હોય છે. જો તમે પણ એવા લોકોમાંથી છો જે ઘણા પ્રયત્નો કર્યા પછી પણ સિંગલ છે, તો તમારે જ્યોતિષ શાસ્ત્રના કેટલાક ઉપાયો જાણવા જોઈએ. જ્યોતિષ શાસ્ત્રમાં પ્રેમ, લગ્ન અને ઈચ્છિત પ્રેમ મેળવવા માટે કેટલાક મંત્રોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ મંત્રોના જાપ કરવાથી છોકરાઓ માત્ર ચાલીસ દિવસમાં પોતાની ઈચ્છિત ગર્લફ્રેન્ડ મેળવી શકે છે. આ મંત્રોના જાપથી પ્રેમ લગ્નમાં આવતી અડચણો દૂર થઈ શકે છે. કાસગંજના તીર્થધામ સોરોના જ્યોતિષી ડો ગૌરવ કુમાર દીક્ષિતના જણાવ્યા અનુસાર જ્યોતિષશાસ્ત્રમાં છોકરાઓને ઈચ્છિત પ્રેમ મેળવવા માટે કેટલાક ઉપવાસ અને મંત્રોના જાપનું સૂચન કરવામાં આવ્યું છે. આ વ્રત રાખવાથી અને નિયમિત રીતે મંત્રોના જાપ કરવાથી પુરુષો ઈચ્છિત પ્રેમ મેળવી શકે છે અને પ્રેમ લગ્નમાં આવતી અડચણો પણ દૂર થાય છે. પોતાની પ્રિય ગર્લફ્રેન્ડ કે પત્ની મેળવવા માટે છોકરાઓએ સોળ સોમવારનું વ્રત રાખીને ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. શુક્રવારનો ઉપવાસ love લાઈફ માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. ઈચ્છિત પ્રેમ મેળવવા માટે પુરુષો ચંદ્રની પૂજા કરી શકે છે. પૂર્ણિમાની મધ્યરાત્રિએ પુરુષોએ ચંદ્રને દૂધ અર્પણ કરવું જોઈએ. આનાથી તેમને તાત્કાલિક પરિણામ જોવા મળશે અને તેમની love લાઈફ સારી બની જશે. જ્યોતિષ અનુસાર ઈચ્છિત ગર્લફ્રેન્ડ અને પત્ની મેળવવા માટે પુરુષોએ દરરોજ સૂર્ય ભગવાનને જળ સાથે કાનેરનું ફૂલ અર્પણ કરવું જોઈએ. એનાથી તેમની ઈચ્છા જલ્દી પૂરી થશે. આ સિવાય દુર્ગા સપ્તશતીમાં એક મંત્ર છે, તેનો નિયમિત જાપ કરવાથી સુંદર અને નમ્ર સ્ત્રી સાથે લગ્ન થાય છે.
એટલું જ નહીં, જો તમે તમારી love લાઈફમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હોવ તો પણ આ મંત્રનો જાપ કરવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે અને તમારી love લાઈફ સારી બની શકે છે. પુરુષોએ સવારે સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાન અને કાનેરના ફૂલને જળ અર્પિત કરવું જોઈએ. આ સિવાય પત્ની મનોમા દેહી મનોવૃત્તવારિણી તારિણી દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્વાંગ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર આધારિત છે. અમારી ચેનલ ધાર્મિક વોઇસ આ બાબતો સાચી હોવાની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ માહિતી સ્વીકારતા પહેલા નિષ્ણાતની સલાહ લો. આભાર.